નદી કિનારે થયેલા અનધિકૃત બાંધકામો દૂર કરવામાં આવશે. રંગમતી નદીમાં પાણીના પ્રવાહને અવરોધતા બાંધકામો દૂર કરવામાં આવશે. jamnagar કોર્પોરેશન અંદાજિત 8,000 બાંધકામો તોડી પાડશે. આનાથી નદીમાં લગભગ 17,000 રસ્તા ખુલશે. કોર્પોરેશનની એસ્ટેટ શાખા, લાઇટ શાખા, jamnagar પોલીસ અને અન્ય અધિકારીઓ ઘટના સ્થળે છે. આ કાર્યવાહીથી ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં ગભરાટ ફેલાયો હતો.
મહાનગરપાલિકા jamnagarની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટને માં જે નદીના પટમાં 98,445 ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલ હતો અને એમાં 54,000 રૂપિયા 54,000 સ્ક્વેર ફૂટ જેવો ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવેલ હતો. આ બેની આપણે બંનેની કિંમત ગણીએ તો 17.62 કરોડ રૂપિયા જેવી બંનેની કિંમત થાય છે. અને જગ્યાની આમ સેપરેટ કરવા જાય તો જગ્યાની કિંમત 14.82 કરોડ અને બાંધકામની કિંમત 2.80 કરોડ રૂપિયા થાય છે.
કેટલું બાંધકામ છે?
તો કેટલું બાંધકામ છે આમાં 54,045 ચોરસ ફૂટ જેવો બાંધકામ છે.
કેટલા મકાન હતા અને કઈ રીતે?
ટોટલ 12 મકાન હતા.
ધાર્મિક જગ્યા આવેલી છે એ પણ દૂર કરવામાં આવશે કે શું?
એમાં બધે જેટલાને નોટિસ આપેલી છે અને જેને દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે એ તમામ દૂર કરવામાં આવશે.